મોરબીના નવલખી રોડ ઉપરથી પસાર થતી કારને અટકાવીને તલાશી લેવામાં આવતા દારૂની બોટલો સાથે કાર ચાલક પકડ, પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ શરૂ. મોરબીના નવલખી રોડ ઉપર આવેલ સ્કૂલ નજીકથી કાર પસાર થતી હતી. એસયુવી કારને અટકાવીને પોલીસે ચેકિંગ કર્યું હતું, જેમાં બે બોટલ દારૂ મળી આવતા પોલીસે દારૂ તથા કાર મળી હાલ પાંચ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઈસમની ધરપકડ કરી છે અને આગળની તજવીજ શરૂ કરી હોવાનું જાણવા મળેલ છે. આજે સવારે અગિયાર વાગે Morbi city B division police સ્ટેશનની સ્ટાફ પાસેથી મળતી માહિતી પ્રમાણે મોરબીના નવલખી રોડ ઉપર આવેલ લાયન્સ સ્કૂલ પાસેથી એક એસયુવી કાર પસાર થતી હતી. આ car number G J one D N ત્રણસો સોળને અટકાવીને ચેકિંગ કરવામાં આવતા કારમાંથી વિદેશી દારૂની બે બોટલો મળી આવી હતી, જેથી રૂપિયા છસોની કિંમતનો દારૂ અને રૂપિયા પાંચ લાખની કિંમતની કાર ગણીને કુલ પાંચ લાખ છસોની કિંમતનો મુદ્દામાલ સ્થળ ઉપરથી કબજે લેવામાં આવ્યો હતો. અને સ્થળ ઉપરથી મળી આવેલા હસમુખભાઈ ઉર્ફે હિતેશ રાજાભાઈ મકવાણા, ઉંમર ચોત્રીસ, રહે અમરાપર ટોળ, તાલુકો ટંકારા, જિલ્લો મોરબીવાળાની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવી હતી અને તેની સામે હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ શખ્સની ગાડીમાંથી મળી આવેલ દારૂની બોટલો તે કોની પાસેથી લાવ્યો હતો તે દિશામાં હાલ Morbi city B division police staff દ્વારા આગળની તપાસ તજવીજ શરૂ કરવામાં આવી છે.